નમસ્કાર, હું છું આપનો raju karpada. હાલ જે એક રાજ્યસભાની અંદર જે એક પ્રશ્ન પૂછાયો અને એનો જવાબ જ્યારે મળ્યો ત્યારે ગુજરાત સરકારની કૃષિ વિરોધી નીતિ અને ખેડૂત વિરોધી નીતિ ખુલ્લી પડી છે. ગુજરાતની અંદર ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો. વારંવાર રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી. તમામ જિલ્લાઓની અંદરથી રાજ્ય સરકારને ખેડૂતોએ, રાજકીય આગેવાનોએ, ખેડૂત આગેવાનોએ વારંવાર રજૂઆતો કરી કે ખરેખર ગુજરાતના, સૌરાષ્ટ્રના ખાસ કરીને ખેડૂતોને મોટા પ્રમાણમાં જ્યારે નુકસાન ગયું છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. સરકાર દ્વારા સર્વેની અને સહાયની જાહેરાતો તો થઈ, પણ નહિવત જાહેરાત થઈ, ખેડૂતોની મજાક સમાન જાહેરાતો કરવામાં આવી. જાણી જોઈ નુકસાનીના આંકડા બદલી નાખવામાં આવ્યા, જાણી જોઈ અમુક તાલુકાને સહાયથી વંચિત રાખવામાં આવ્યા, જાણી જોઈ અમુક ખેડૂતોને વંચિત રાખવામાં આવ્યા. વારંવાર રજૂઆત થવા છતાં ગ્રાન્ટ નથી, અમારી પાસે ફંડ નથી, એસડીઆરએફની મર્યાદા છે, આવા જવાબો ખેડૂતોને મળવા લાગ્યા. જ્યારે રાજ્યસભામાં પ્રશ્ન પૂછાયો કે એસડીઆરએફની તો એક મર્યાદા છે ગ્રાન્ટની, તો વધારાના ફંડ માટે ખેડૂતોને મદદરૂપ થવા માટે ગુજરાત સરકારે કેન્દ્ર પાસે મદદ માંગી છે ખરા, એનડીઆરએફ પાસે ગ્રાન્ટ માંગી છે ખરા? ત્યારે રાજ્યસભામાં જવાબ મળ્યો કે ગુજરાત સરકાર દ્વારા સિંગલ રજૂઆત કરવામાં આવી નથી, એનડીઆરએફ પાસેથી વધારાના પૈસાની માંગણી કરવામાં આવી નથી. એક પણ રજૂઆત નહીં, એક આવેદનપત્ર નહીં, એક પણ વખત સરકાર પાસે ખેડૂતો માટે લાંબો હાથ ગુજરાત સરકારે નથી કર્યો. આનાથી સ્પષ્ટ થાય છે કે જે અમે વારંવાર કહીએ છીએ કે ગુજરાત સરકારની કૃષિ વિરોધી નીતિ, જેના કારણે ગુજરાતનો ખેડૂત બરબાદ થયો છે, અને એનું આ ઉત્તમ ઉદાહરણ છે. આવતી નવ તારીખે ફરી એક વખત સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડીની અધિકારીએ રજૂઆત કરવા પહોંચશે. જે ખેડૂતો સાથે અન્યાય થયો છે અને જે અધિકારીઓ દ્વારા આંકડા બદલવામાં આવ્યા છે, સરકાર દ્વારા સહાયથી વંચિત રાખવાનું જે ગુનાહિત કૃત્ય કરવામાં આવ્યું છે એનો વિરોધ કરવામાં આવશે અને ભાંડો ફોડવામાં આવશે. આભાર.